એ જેના બે ટાઈમનું ખાવાનું ના મળતું હોય, ઉઠ્યા બેઠ્યા જગતનું દુનિયા ના બોલાવો. એ દાડો મારી જોગણી આઈ હોય, મા બાપ કાકા કુટુંબની હોય, અને તંદાડો દુનિયા જોતી રહી જાય. પાવળિયા મોરા. જય જોગણી.
માડે માડે
તે
માડે
દિવાળવાળું જોગણી આવી
હાચું માં હાચું માડે
તે
માં
મારો જોગણીનો અધિકારીઓ છે એમ કોઈ દાડો મારવા નહીં
માં માં માડે
મારો જોગણીનો માલિક
હાચું હાચું માં માડે
ત્યારે ભગવાનના ઘેર ભેદ માજે.
માડે માં
મારો માતાનો ભગવાન બોલતો હશે.
માડે
આજ વેળા લખતો
માં માં
કે જવાનું દુઃખ તને શું માતા ત્રીજી
હાચું માં હાચું માડે
તો એનો ભગવો મટાડવા
હાચું હાચું માં
એ વેળા મેં હું એવું નહીં બોલી જઈ. એ સમય
માડે
પણ અમના ઘરની વેળા મને દેવને ખબર હશે.
માડે
દરેક પહોંચાડવાનું જોગણી ઊભી છું. તે ચો ઘડીએ બોલતી છું.
માં.
અન નરેશીના પૈસા
હાચું માં.
મારા જોગણી નથી કોઈ અસોનું નહીં હોય.
ના હોયમાં. હાચું માડે.
મારા ભુવાથી ચંદ્રેશા વસ્તીથી અસોનું હા, મારા દીવાથી કોઈ અસોનું નહીં હોય.
માં.
એટલે જે નહીં આવતું એને લાયો, નહીં મટતું એને મટાડાયો.
માડે. મામા.
દેવનું પૂરું કરવાની જવાબદારી તમારી, માર્ગ બતાવવાની જવાબદારી મારી જોગણી.
માં. વિશ્વાસ તારો માં.
આવું નારોલાની માતા.
માડે.
તે કદાચ હિસાબ કરીને બોલતી છું, વાદીઓના ટોપલાની માતા છું.
મામા.
મારો કુંડાળાની માતાનો પ્રભુ કહેતો હશે, સભા મંડળની કાળી નાગણી દોહતી છું.
માડે. મામા.
મારો જૂના કુવાની માતાનો ભગવાન બોલતો હશે, તો ઘડીએ વેળા લખીને બોલતી હશે.
માં. માડે.
એટલે જમીનની વાતો હું લાવી છું,
માં. માડે.
જમીનની વાતો હું લાવી છું તો પાર પડાવતા મને જોગણી ન જ આવડશે.
વિશ્વાસ તારો માં.
તે
માડે.
બરોબર વનાન મારા નવ દાડા બનશે.
માડે.
હું પરમણ વના ચંદ્રેશ કોઈ કરતી નહીં, કોઈના જોડી કશું કરાવડાવતી નહીં ભાઈ.
હાચું માં. માડે માડે.
પણ નવ દાડા એના મારા બનશે.
માં.
જે વાત નહીં પાર પડતી એ પડી જાય, પણ મારે જે એને કહેવું છે એ કહેવાય દ્યો.
માડે. વિશ્વાસ તારો માં. માડે.
તે ચંદ્રે વેળા લખીનું માતા બોલતી છું.
માં. માડે.
આ તો ઘડીઓ મારા રોમનું હશે ને દહકણ મારા જતા નહીં રહેતા હોય.
છે માં.
અને દહકો વાળવા ના આવું તો તો કરજકમાં મારું નોમે બાવાની મેલડીનો કહેવાય લ્યા.
મામા.
કુંડાળાની માતા શું ભાઈ?
માડે.
મારો વાદ્યોના ટોપલાની માતાનો ભગવાન સભાની કાળી નાગણી છું.
મામા. માડે.
અઢારે આલમનું દેવ છું.
વિશ્વાસ તારો.
ચંદ્રે મોનઈની માતા છું, ના મોનઈના માતા નરેશ પથ્થર ભાવ વાળોની વિશ્વા વાળોની માતા છું ભાઈ.
મામા. હાચું માડે. હાચું માં.
મારું નામ આવું કે લે પાર પડાયો પછી બીજું કે લે આમાં વધાવો થાય છે.
માડે માડે. છે હા.